માસ્ટર કૈટો, એક સાધુ જેમની શાંત આંખોમાં અનેક ઋતુઓનું જ્ઞાન હતું, અને તેમના યુવાન શિષ્ય, રેન, એક લાંબી યાત્રા પર હતા. તેમનો રસ્તો તેમને એક પહોળી, કાદવવાળી નદી તરફ લઈ ગયો, જે તાજેતરના ભારે વરસાદને કારણે છલકાઈ ગઈ હતી અને ગુસ્સે ભરાઈ હતી. પ્રવાહ જોરદાર હતો અને પાર કરવું જોખમી લાગતું હતું. કિનારે ગભરાઈને એક ધનિક સ્ત્રી ઊભી હતી. તેના સુંદર રેશમી વસ્ત્રો અને મોંઘા ઘરેણાં તેની સ્થિતિ દર્શાવતા હતા. તે ખૂબ જ અસ્વસ્થ લાગતી હતી, અશક્ય ક્રોસિંગથી નિરાશ હતી. તેનો ચહેરો ગુસ્સાથી લાલ હતો અને તે પોતાની જાત સાથે કઠોરતાથી વાત કરી રહી હતી. માસ્ટર કૈટો, જેઓ પોતાની ગહન આંતરિક શાંતિ અને દયાળુ હૃદય માટે સમગ્ર દેશમાં જાણીતા હતા, તેમણે ફક્ત તેને જોયો. એક પણ શબ્દ બોલ્યા વિના કે કોઈ ખચકાટ વિના તેઓ નીચે ઝૂક્યા. તેમણે સંઘર્ષ કરતી સ્ત્રીને ધીમેથી પોતાની મજબૂત પીઠ પર ઉંચકી અને ઉછળતા ઠંડા પાણીમાં સાવચેતીપૂર્વક ચાલવા લાગ્યા. રેન મોં સહેજ ખોલીને સંપૂર્ણપણે આશ્ચર્યચકિત થઈને જોઈ રહ્યો હતો. સાધુઓના કડક નિયમો હતા, તેમને ક્યારેય સ્ત્રીને સ્પર્શ કરવાની મંજૂરી નહોતી. તેના પોતાના વચનો તેના મનમાં ગુંજી ઉઠ્યા, જેનાથી તેના શાંત વિચારોમાં એક આઘાત તરંગ પેદા થયો. નદી પાર કરવાની યાત્રા ધીમી અને સાવચેતીભરી હતી. પાણી માસ્ટર કૈટોના વસ્ત્રોને ખેંચી રહ્યું હતું, પરંતુ તેઓ સ્થિરપણે ચાલ્યા. જ્યારે તેઓ બીજી બાજુ પહોંચ્યા, ત્યારે તેમણે સ્ત્રીને ધીમેથી સૂકા કિનારે ઉતારી. તેણીએ આભાર માન્યો નહીં. તેના બદલે, તેણીએ ફક્ત મોટેથી હાંફ્યું, તેના મોંઘા વસ્ત્રો સરખા કર્યા અને પાછળ જોયા વિના ઉતાવળથી ચાલી ગઈ. રેનને પોતાનામાં ગુસ્સા અને મૂંઝવણનો ગરમ તરંગ ઉછળતો અનુભવાયો. તેમના જ્ઞાની ગુરુ આવા મહત્વપૂર્ણ નિયમનો ભંગ કેવી રીતે કરી શકે? તે તેના પ્રશ્નો ચીસો પાડવા માંગતો હતો, પરંતુ તેણે પોતાની જીભ કરડી મૌનપણે અનુસર્યો. તેઓ શાંત, લીલા જંગલમાંથી ચાલતા રહ્યા તેમ કલાકો વીતી ગયા. સૂર્યપ્રકાશ પાંદડાઓમાંથી ઝાંખો પડી રહ્યો હતો અને પક્ષીઓ માથા ઉપર મધુર ગીતો ગાઈ રહ્યા હતા. તો પણ રેનને તે સુંદર દિવસે કોઈ આનંદ કે શાંતિ મળી નહીં. તેનું મન નદી કિનારેના દૃશ્યને વારંવાર ચલાવતું રહ્યું, જાણે તૂટેલો રેકોર્ડ હોય. તેમના ગુરુએ સ્ત્રીને ઉપાડી જતી હોય તેવું ચિત્ર, તેનો ગુસ્સે ભરાયેલો ચહેરો, ભંગ થયેલો નિયમ, આ બધું તેના મનમાં ઘૂમતું રહ્યું. તેણે જેટલો વધુ વિચાર કર્યો, તેટલો તેનું હૃદય ભારે અને અંધકારમય બનતું ગયું. તે નિર્ણય અને વધતી જતી વિશ્વાસઘાતની ભાવનાથી બોજગ્રસ્ત અનુભવતો હતો. તે ખલેલ પહોંચાડતી સ્મૃતિને હલાવી શકતો ન હતો. છેવટે, જ્યારે તેમના મઠના પરિચિત, શાંત શિખરો વૃક્ષોમાંથી દેખાવા લાગ્યા, ત્યારે રેન પોતાના વિચારોને વધુ સમય સુધી રોકી શક્યો નહીં. તેનો આંતરિક સંઘર્ષ ટોચ પર પહોંચી ગયો હતો. તે અચાનક ઊભો રહ્યો, જેના કારણે માસ્ટર કૈટો વળીને તેની સામે જોયું. રેનનો અવાજ હતાશા અને મૂંઝવણના મિશ્રણથી ધ્રુજી રહ્યો હતો. "માસ્ટર," તેણે ઉતાવળમાં કહ્યું, તેનો અવાજ તેના ઈરાદા કરતાં થોડો મોટો હતો, "અમને સાધુઓને સ્ત્રીઓને સ્પર્શ કરવાની સખત મનાઈ છે. તમે આજે સવારે તે સ્ત્રીને નદી પાર કેવી રીતે લઈ જઈ શક્યા?" માસ્ટર કૈટો થોભ્યા. તેમનો શાંત ચહેરો કોઈ આશ્ચર્ય કે ગુસ્સો દર્શાવતો ન હતો.
એક હળવી, જાણકાર સ્મિત ધીમે ધીમે તેમના હોઠ પર ફેલાઈ ગયું. તેમણે પોતાના યુવાન શિષ્યની મુશ્કેલીભરી આંખોમાં ઊંડે સુધી જોયું, જે દયા અને સમજણથી ભરેલી હતી. "રેન," તેમણે ધીમેથી કહ્યું, તેમનો અવાજ એક નરમ પવન જેવો હતો, "મેં તે સ્ત્રીને કલાકો પહેલા નદી કિનારે ઉતારી દીધી હતી. શા માટે, મારા પ્રિય શિષ્ય, તું હજી પણ તેને ઊંચકી રહ્યો છે?" રેન થીજી ગયો. ગુરુના સાદા છતાં ગહન શબ્દો તેને અચાનક, તેજસ્વી વીજળીના ચમકારાની જેમ વાગ્યા. તેણે કલાકો સુધી જે ગુસ્સો, નિર્ણય, મૂંઝવણ સહન કરી હતી, તે બધું અચાનક સમજાઈ ગયું. તે ઘટના વિશેના પોતાના વિચારો અને રોષનો ભાર ઉપાડવામાં એટલો વ્યસ્ત હતો કે તેણે પોતાની આંતરિક શાંતિ સંપૂર્ણપણે ગુમાવી દીધી હતી. એ સ્ત્રી પોતે તો ક્યારની જતી રહી હતી, પરંતુ રેનના મનમાં તેની હાજરી જીવંત રહી હતી, જે તેને તેમની આખી લાંબી યાત્રા દરમિયાન બિનજરૂરી ચિંતા અને નિર્ણયથી બોજગ્રસ્ત કરતી હતી. તે ગહન ક્ષણથી રેન ખરેખર આંતરિક શાંતિની ઊંડી શક્તિ સમજી ગયો. તેણે શીખ્યું કે તે બાહ્ય ઘટનાઓને નિયંત્રિત કરવાથી નથી આવતી, પરંતુ તેના પ્રત્યેની આપણી પ્રતિક્રિયાઓને નિયંત્રિત કરવાથી આવે છે. તે ભૂતકાળની, બદલી ન શકાય તેવી અને આપણા મનની શાંતિને મદદ ન કરતી વસ્તુઓને છોડી દેવા વિશે છે. આ સુપ્રસિદ્ધ વાર્તા આપણને શીખવે છે કે આપણું મન કાં તો શાંતિ અને સુલેહનો શાંતિપૂર્ણ બગીચો હોઈ શકે છે અથવા ચિંતા અને નિર્ણયનું કઠોર યુદ્ધભૂમિ હોઈ શકે છે. તે સંપૂર્ણપણે આપણે આપણામાં શું વિકસાવવાનું પસંદ કરીએ છીએ અને શું છોડવાનું પસંદ કરીએ છીએ તેના પર આધાર રાખે છે. સાચી સ્વતંત્રતા છોડી દેવાની કલામાં જોવા મળે છે, જે આપણને જીવનમાં હળવાશથી ચાલવા દે છે. જો માસ્ટર કૈટોની યાત્રાએ તમને તમારી પોતાની આંતરિક શાંતિ શોધવા અને તમારા બોજો છોડવા પ્રેરણા આપી હોય, તો વધુ સુપ્રસિદ્ધ વાર્તાઓ માટે GujaratiRepoને સબસ્ક્રાઇબ કરો. જો તમે આજે આ શક્તિશાળી પાઠ લાગુ કરશો તો આ વિડીયોને લાઇક કરો અને નીચે ટિપ્પણી કરો કે આપણે આપણા વધતા સમુદાય સાથે કઈ પ્રખ્યાત જ્ઞાન વાર્તા આગળ શેર કરવી જોઈએ.